તો દોસ્તો, આપણે યુટ્યુબમાં ચાર હજાર સબસ્ક્રાઈબ આપણે પૂરા થયા અને મિત્રો, ચાર હજારની ઉપર આપણે સો સબસ્ક્રાઈબ થઈ, એટલે ચાર હજાર એકસો ને કુલ પાંચ સબસ્ક્રાઈબ થયા છે. એટલે ખૂબ ખૂબ તમારો આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને ઘણામાં ઘણો શેર કરજો અને જોવાનું તો ભાઈ ભૂલતા જ નહીં ને ડેલી મારા બ્લોગ આવતા રહેશે. એટલે બસ આજ તો આજ તમને હું યુટ્યુબ વિશે અત્યારે બતાવું. તો મિત્રો, ઘણા ટાઈમથી મારે ચાર હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના હતા, પણ એ અત્યારે મેં જ્યારે મિત્રો જે ગીતાબેન તો જ્યારે મિત્રો ગીતાબેન વાયરલ થયા ત્યારે મેં વીડિયો જઈને બનાવ્યો અને એને એકસો ને સાસઠ સબસ્ક્રાઈબ તેમના વિડીયોમાં આવ્યા, એટલે તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને બસ આ તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે ફુવારા ચાલુ છે. અને યુટ્યુબમાં મિત્રો મહેનત કરવાથી પૈસા તો જરૂર મળે છે, પણ કાયમી વીડિયો ડેલી બનાવવો પડે છે. એટલે દોસ્તો, સપોર્ટ કરજો, શેર કરજો અને નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે નવા નવા વીડિયો પણ આવતા રહેશે. અને દોસ્તો, બીજી એક વાત આપણે કે યુટ્યુબમાં દસ ડોલર થઈ ગયા અને આપણે જે પાન કાર્ડ આપણે જે જોઈન્ટ કરવાનું હતું એ પણ આપણે જોઈન્ટ કરી લીધું છે અને ગૂગલ એક્સેસ પિન હવે થોડા દિવસમાં આવશે રો, તો એનો પણ આપણે અલગથી વીડિયો બનાવીશ. તો અને દોસ્તો, મહેનત પહેલાં મેં ખૂબ કરી અને અત્યારે મારે થોડી મહેનત ઓછી પડે છે, એટલે મહેનત પણ હજી હવે મારે પૂરી ચાલુ કરવાની છે. એટલે ડેલી મારા વ્લોગ આવતા રહેશે. એટલે ડેલી પણ ડેલી એટલે ડેલી મારા સો સવાજે છ વાગે અથવા સાડા છ મારા ડેલી વ્લોગ આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને બસ યુટ્યુબમાં એક સપનું હતું અત્યારે કે યુટ્યુબમાં આપણે યુટ્યુબર બનવું, પણ યુટ્યુબ પર તો બની જાય અને હજી વ્યૂઝ પણ થોડા હજી ઓછા આવે છે, એના માટે આપણે ફૂલ મહેનત કરીશું હજી. તો ફાઇનલી અમારા વિડીયોને ઘણામાં ઘણો શેર, સબસ્ક્રાઈબ અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ.